તો દોસ્તો, સૌપ્રથમ સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં વરસાદી માહોલ જામ્યો, તો ક્યાંક ધીમી ધારે તો ક્યાંક ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. તો શનિવારે સૌથી વધુ વરસાદ અરવલ્લીના મોડાસામાં 4 ઇંચ વરસાદ નોંધાયો. તો આ સિવાય ઉમરપાડામાં 3 ઇંચ, જ્યારે મેઘરજમાં 4 ઇંચ વરસાદ નોંધાયો. તો રાજ્યના 21 જૂનના રોજ સવારે 6 વાગ્યાથી લઈને સાંજના 6 વાગ્યા સુધી 126 તાલુકામાં વરસાદ નોંધાયો. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રાજ્યના આટલા વિસ્તારમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું, જેમાં કચ્છ, પાટણ, ગાંધીનગર, મહેસાણા, અરવલ્લી, અમદાવાદ, સુરેન્દ્રનગર, મહીસાગર, દાહોદ, સુરત, નર્મદા, તાપી, ડાંગ, નવસારી, વલસાડ અને દાદરા નગર હવેલી. જ્યારે આટલા વિસ્તારમાં યલો એલર્ટ સાથે ભારે વરસાદની આગાહી. મોરબી, જામનગર, રાજકોટ, બોટાદ, ભાવનગર, ખેડા, પંચમહાલ, આણંદ, વડોદરા અને ભરૂચ. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ભારે વરસાદનું અનુમાન વ્યક્ત કર્યું. તેમના મતે 22 જૂનના રોજ સૂર્ય આર્દ્રા નક્ષત્રમાં પ્રવેશ કરશે, જેના કારણે રાજ્યમાં ભારે વરસાદ વરસવાની સંભાવના વ્યક્ત કરી. તો અંબાલાલ પટેલના મત અનુસાર દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી વ્યક્ત કરી. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં ચોમાસું સક્રિય બન્યું. હવામાન વિભાગ અનુસાર 22 જૂનના રોજ ભારેથી અતિભારે વરસાદની આગાહી વ્યક્ત કરાઈ, જે અનુસાર રાજ્યના મોટાભાગના વિસ્તારમાં મેઘમહેર જોવા મળી શકે છે. ખાસ કરીને મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત તેમજ દક્ષિણ ગુજરાતના અનેક જિલ્લામાં ધોધમાર વરસાદની આગાહી વ્યક્ત કરાઈ. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગ દ્વારા આગામી 7 દિવસ સુધી ગુજરાતમાં વરસાદની આગાહી વ્યક્ત કરાઈ. તો આજે રાજ્યના કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના વ્યક્ત કરાઈ. ખાસ કરીને બનાસકાંઠા, સાબરકાંઠા જિલ્લા માટે અત્યંત ભારે વરસાદની આગાહી સાથે રેડ એલર્ટ જારી કરવામાં આવ્યું. તો દોસ્તો, વધુ એક મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં આગામી 7 દિવસ સુધી હળવાથી મધ્યમ વરસાદની આગાહી વ્યક્ત કરાઈ, પરંતુ હવામાન વિભાગે આગામી 3 કલાક માટે બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠામાં રેડ એલર્ટ જારી કરાયું. તો આ વિસ્તારમાં ધોધમાર વરસાદ પડવાની સંભાવના વ્યક્ત કરાઈ. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વરસાદની આગાહી કરતા જણાવ્યું છે કે 24 જૂન બાદ દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદનું અનુમાન છે. તો 24થી 30 જૂન વચ્ચે દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી વ્યક્ત કરાઈ છે. તો અંબાલાલ પટેલના મત મુજબ મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા વ્યક્ત કરાઈ. તો જુલાઈના પ્રથમ સપ્તાહમાં પણ ભારે વરસાદનું અનુમાન વ્યક્ત કરવામાં આવ્યું.